ચાલો.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. હાલ આ વર્ષ આખું ભગવાન રંગાવધૂત બાપજી નારેશ્વરમાં પ્રથમ પગ મૂક્યો એ નિમિત્તે એમનું આગમન વર્ષ સોમું વર્ષ ઉજવાઈ રહ્યું છે. એ નિમિત્તે નારેશ્વર સ્થાનમાં અનેકવિધ પ્રોગ્રામો થયા છે. એના અંગીભૂત અત્યારે નારેશ્વરમાં સત્સંગ અમર આદેશ એ એ વિષયથી નારેશ્વર ધામના મંદિરમાં સેવા આપતા શ્રી કૌશલભાઈ દેસાઈનું અમર આદેશ પરનું પ્રવચન સત્સંગ ચાલી રહ્યો છે.
કેટલા દિવસથી?
કુલ ત્રણ દિવસથી આ પ્રોગ્રામ છે.
આજે પૂર્ણ
સાત, આઠ અને નવ એ તારીખોમાં આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને ખૂબ કુશળ પ્રવક્તા છે અને ખૂબ જ્ઞાની છે તેઓ અને સરસ જ્ઞાન ભક્તોને પીરસી રહ્યા છે.
આજે પૂર્ણ. જય ગુરુ.
ગુરુદેવ દત્ત.
મુખ્ય અજ્ઞાનથી દુઃખગામી. તો આ વાત થઈ પહેલાના પુરુષાર્થ ચતુષ્ટય વાળાની, પણ ભક્તોના પુરુષાર્થ ચતુષ્ટય શું છે? તો બાપજીએ શ્રી ગુરુનામૃતના આઠમા અધ્યાયમાં એનું વર્ણન કર્યું છે કે ભક્તોના ત્રિવર્ગ કેવા હોય છે. ભગવાન દત્તની કૃપા પ્રાપ્ત થાય તો ભક્તને શું મળે છે? યોગ જ્ઞાન વૈરાગ્યનો કરે અપૂર્વ બોધ, દોડ્યા મુનિગણ સાંભળી આવ્યા કરતા શોધ. ભગવાન દત્ત જે ભક્તો પર કૃપા કરે છે એના જીવનમાંથી ધર્મ, અર્થ અને કામ એનું સંપૂર્ણપણે હનન કરી લે છે અને એની દિવ્ય વનવાસમાં ગયા. દશરથ રાજા મૃત્યુ પામ્યા અને ભરતજી પાછા આવ્યા મોસાળમાંથી, ત્યારે એમને કીધું કે ભાઈ આ રાજ્ય તમારું છે અને હવે તમે રાજા બનશો. તો ભરતજી શું કહે છે કે મારે રાજા બનવું નથી. માતા સમજાવે છે, ગુરુ વશિષ્ઠજી સમજાવે છે, સંપૂર્ણ નગરના મોટા મોટા લોકો સમજાવે છે.